અઢાર મહિના ના રોજ ગુજરાત પોલીસના એન્ટી ટેરિસ્ટ સ્કવોડમાં ફરજ બજાવતા ડીવાય એસપી શ્રી હર્ષ ઉપાધ્યાયને એક ખાનગી બાતમીદારથી એવી માહિતી મળી હતી કે ચાર વ્યક્તિઓ કે જેના નામ છે મોહમ્મદ નુસરત મોહમ્મદ નુફરાન મોહમ્મદ ફારિસ અને મોહમ્મદ રઝદીન એ ચાર વ્યક્તિઓ મૂળ શ્રીલંકાના વતની છે શ્રીલંકાના રહેવાસી છે અને આતંકવાદી પ્રતિબંધિત સંસ્થા ઇસ્લામિક સ્ટેટના સક્રિય સભ્યો છે અને એ ચાર લોકો સંપૂર્ણપણે આઈસીસની જે આઈડિયોલોજી છે એ આઈડિયોલોજીમાં રેડિકલાઇઝ થઈ ગયા છે અને ભારતમાં કોઈ પણ જગ્યાએ આતંકવાદ પૃત કરવા માટે એ લોકો આવવાના છે કદાચ માહિતી મુજબ એ લોકો અઢારમી તારીખે અથવા ઓગણીસમી તારીખે અમદાવાદ આવવાના છે કાં તો હવાઈ માર્ગે આવશે અથવા રેલ માર્ગે આવશે આ પ્રકારની માહિતી મળતાની સાથે જ ડીવાય એસપી શ્રી હર્ષ ઉપાધ્યાય એન્ટી ટેર સ્ક્વોડમાં ફરજ બજાવતા વરિષ્ઠ પોલીસ અધિકારીઓ સાથે આ ઇન્ફોર્મેશનનું શેરિંગ કર્યું ઇન્ફોર્મેશનનું એનાલિસિસ કરવામાં આવ્યું અને આ બાતમી અનુસંધાને કરવાની થતી અલગ અલગ પ્રકારની કામગીરીની સ્ટ્રેટેજી બનાવવામાં પ્રાથમિક માહિતીમાં એ લોકો કઈ રસ્તે આવવાના છે કેટલા વાગે આવવાના છે એવી કોઈ ચોક્કસ માહિતી ન હોવાના કારણે એન્ટી ટેરિસ્ટ સ્કોટના અલગ અલગ અધિકારીઓની નેતૃત્વમાં અલગ અલગ ટીમ્સ બનાવવામાં આવ્યું અને દક્ષિણ તરફથી આવતા તમામ રેલવેઝ અને હવાઈ જહાજની વિગત ઉપલબ્ધ કરાવવામાં આવ્યું અને એ વિગત મળ્યા પછી તમામ પેસેન્જરોની લિસ્ટ તમામ ટ્રેન્સના તમામ પેસેન્જરની લિસ્ટ તમામ ફ્લાઇટ્સના તમામ પેસેન્જર લિસ્ટની એનાલિસિસ કરવામાં આવ્યું અને એ એનાલિસિસ કરતાં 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 એક ટીમને સફળતા મળી અને આ ચાર લોકોના જે નામની માહિતી આપણને મળી હતી એક જ પીએનઆરમાં ચેન્નઈથી અમદાવાદ ઇન્ડિગો ફ્લાઇટ નંબર સિક્સ ઇ એટ ફોર એટના જે પેસેન્જર લિસ્ટ છે એમાં એ લોકોના નામ મળી આપ્યું માહિતી મુજબ એ લોકો શ્રીલંકાના હતા એટલે પછી અન્ય સિસ્ટર એજન્સીની મદદ લઈ કોલંબોથી પણ આ પ્રકારની વેરિફિકેશન કરવામાં આવ્યું અને ત્યાં પણ આપણને જાણવા મળ્યું કે આ ચાર લોકો એક જ પીનાર નંબરમાં કોલંબોથી ચેન્નઈ આવવાના છે માહિતી પાકી થતા અમદાવાદ એરપોર્ટ ઉપર એન્ટી ટેર સ્કવોડના અલગ અલગ અધિકારીઓની ટીમ બનાવીને ખાનગીમાં વોચ રાખવામાં આવ્યું આ ચાર લોકો ઓગણીસમી તારીખે સવારે ત્રણ વાગે શ્રીલંકાથી ચેન્નાઈ પહોંચ્યા અને ચેન્નાઈથી ઇન્ડિગો ફ્લાઇટ સિક્સ ઇ એટ ફોર એટમાં રવાના થઈ ઓગણીસમી તારીખે સાંજે આશરે આઠેક વાગે અમદાવાદ એરપોર્ટ પહોંચ્યા અમદાવાદ એરપોર્ટમાં અગાઉથી એન્ટી ટેરિસ્ટના ટીમ્સ ખાનગીમાં વોચ પર હતા એ લોકો જેમ અમદાવાદ એરપોર્ટથી બહાર આવ્યા એન્ટી ટેરરિસ્ટ સ્કવોડના માણસો અધિકારીઓ અને નિયમ મુજબ જે પ્રક્રિયા આપવાની હોય છે પંચોની એ તમામની તૈયારી સાથે એ લોકોને ત્યાંથી ડિટેન કરવામાં આવ્યું અને રાતોરાત એન્ટી ટેરરિસ્ટની ઓફિસમાં લાવવામાં આવ્યું એરપોર્ટમાં પ્રાથમિક રીતે જ્યારે ડિટેન કરવામાં આવ્યું ત્યારે ઇંગ્લિશમાં એ કોઈ નામ પૂછતા જે માહિતીના ચાર નામો હતા એ જ ચાર નામો એ લોકો હોવાના કારણે એ લોકો છે એ પાતું થતાં એન્ટી ટેરિસ્ટક્વોડની ઓફિસમાં લાવવામાં આવ્યું વધારે પૂછપરછ માટે બહુ આ લોકોને ઇંગ્લિશ બહુ આવડતું નથી હિન્દી બહુ આવડતું નથી ગુજરાતી તો નથી જ આવડતું ફક્ત તમિલ બોલે છે એ લોકો એટલે તમિલ ભાષાના જાણકાર લોકોને રાતોરાત એન્ટી ટેરિસ્ટ સ્કોડમાં બોલાવવામાં આવ્યું અને એ લોકો મારફતે એ ચાર લોકોની પૂછપરછ કરવામાં આવી પૂછપરછ દરમિયાન आ चारो मोहम्मद नुसरत सन ऑफ अहमद गनी उम्रवश तैत मूड़ रहवासी निगम्बू श्रीलंका नंबर बे मोहम्मद फारिश सन ऑफ मोहम्मद फारूक उम्रवश पातिस मूल रहवासी कोलम्बो श्रीलंका नंबर तरण मोहम्मद नफरान सन ऑफ नेफर ઉમરવશ 27 મૂળ રહેવાસી કોલંબો અને નંબર 4 મોહમ્મદ રશદીન son of अब्दुल રહીમ ઉમરવશ 43 મૂળ રહેવાસી કોલંબો શ્રીલંકા તમિલ ભાષાના જાણકાર ઇન્ટરપ્રીટરના મદદથી આ ચારે ચાર લોકોની પૂછપરછ ચાલુ કરવામાં આવી એ પૂછપરછમાં આ લોકોની આઈડેન્ટિટી કન્ફર્મ થઈ અને તેમના પાસેથી બે મોબાઈલ ફોન ચારે ચારના પાસપોર્ટ શ્રીલંકા તેમજ ભારતની કરન્સી મળી આવી અને એ લોકોની સૂટકેસમાં એક આઈસીસની ફ્લેગ પણ મળી આવ્યો પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું કે આ ચાર લોકો ફરવરી બે હજાર ચોવીસમાં એક વ્યક્તિ નામે અબુ જે મૂળ શ્રીલંકાના છે પણ અત્યારે પાકિસ્તાનમાં રહે છે અને આઈસિસના લીડર છે એમની સાથે સંપર્કમાં આવ્યા ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં અને ત્યારથી લઈને અત્યાર સુધી એમની સાથે ઓનલાઈન સંપર્કમાં રહ્યા અલગ અલગ સોશિયલ મીડિયા મારફતે અને સંપૂર્ણપણે આઈસીસની જે આઈડિયોલોજી છે અને આઈસીસ એક પ્રતિબંધિત આતંકવાદી સંસ્થા છે આ પ્રતિબંધિત આતંકવાદી સંસ્થાના આઈડિયોલોજીથી સંપૂર્ણપણે એ લોકો રેડિકલાઇઝ થઈ ગયા હતા અને રેડિકલાઇઝ થયા પછી આ પાકિસ્તાનના રહેવાસી અબુએ આ ચાર લોકોને ભારતમાં કોઈ પણ જગ્યા આતંકવાદનું ગુપ્ત કરવા માટે પ્રોત્સાહન આપ્યું જે માટે એ લોકો એગ્રી પણ થયા અને એટલા હદે એ લોકો રેડિકલાઇઝ થઈ ગયા હતા કે એમાંથી અમુક લોકો તો સુસાઇડ બોમ્બિંગ કરવા માટે પણ તૈયારી દર્શાવી હતી આ સમગ્ર કામગીરી કરવા માટે પાકિસ્તાન સ્થિત અબુ તેમણે શ્રીલંકન કરન્સીમાં ચાર લાખ રૂપિયા પણ આપ્યા હતા એ બધું એમના પૂછપરછ દરમિયાન આપણને જાણવા મળ્યું પછી એ લોકો પાસેથી બે મોબાઈલ ફોન જે રિકવર કરવામાં આવી એ મોબાઈલ ફોનમાં અલગ અલગ ફોટોગ્રાફ્સ છે અલગ અલગ વિડીયોઝ છે જેના ઉપરથી આ સાબિતી આપણને મળે છે કે એ લોકો આઈસીસ ના સક્રિય સભ્ય બની ગયા હતા અને એના આઈડિયોલોજીમાં માનતા થઈ ગયા હતા પછી વધારે પૂછપરછ કરવામાં આવ્યો અને મોબાઈલની ફરીથી બારીકીથી ચકાસણી કરવામાં આવી ત્યારે એમના ગેલેરીમાં અમુક ફોટોગ્રાફ મળી આવ્યા અને અમુક લોકેશન્સ મળી આવ્યા જે લોકેશન અમદાવાદ નજીક નાના ચિલોડા કરીને એક જગ્યા છે એ જગ્યાનું હતું જે બાબતે પૂછપરછ કરતા અને ગેલેરીમાં જે આપણને ફોટોઝ મળી એના પરથી સાબિતી મળતા એ લોકોના કહેવા મુજબ એમના પાકિસ્તાનના જે હેન્ડલર છે એમને આ લોકો વૃદ્ધ આતંકવાદી કૃત્ય કરે એના માટે હથિયાર રાખીને એક જગ્યા મૂકી રાખ્યા અને એ હથિયાર કઈ જગ્યા છે કઈ પોટલામાં છે કઈ રીતે આખું બાંધેલું છે એનો ફોટોગ્રાફ્સ અને લોકેશન એનો મોબાઈલ ફોનથી મળ્યા જેથી રાતોરાત નિયમ મુજબ જે કે પ્રક્રિયા અપનાવવાની હોય છે એ પ્રક્રિયા અપનાવી એટીએસના અધિકારીઓ પંચો સાથે રૂબરૂ ત્યાં જઈ અને આ લોકેશન ઉપર પહોંચ્યા નાના ચિલોડા પાસે અને ત્યાંથી મોબાઈલ ફોનની ગેલેરીમાં જે ફોટોગ્રાફ્સ હતા એ ફોટોગ્રાફ મુજબ ત્યાં વસ્તુઓ મળી જે વસ્તુ ચકાસણી કરતા એમાંથી ત્રણ પિસ્ટલ મળી આવ્યું છે જે પિસ્ટલના બટ ઉપર સ્ટાર બનેલું છે જે મોટા ભાગે જ્યારે પાકિસ્તાનની જે વેપન્સ બનાવતા હોય છે એ લોકો આ પ્રકારની સાઈન મૂકતા હોય છે એનો નંબર એનું મેક આખું ઇરેઝ કરેલું છે મને ત્રણ પિસ્તલ મળી આવ્યું છે અને એની સાથે સાથે વીસ કાર્તુસ પણ મળી આવ્યા છે એ ત્રણે ત્રણ પિસ્તલ લોડેડ હતી અને ત્રણમાંથી માંથી બે માં સાત અને એક માં છ એમ કુલ વીસ કાર્ટ્રિજીસ મળી આવ્યા છે અને એ કાટિજના મથાડે એફ એ દરેક કાટેજમાં લખેલું છે ફાટા ફાટા એટલે ફેડરલી એડમિનિસ્ટ્રેડ ટ્રાઇબલ એરિયા જે પાકિસ્તાનમાં આવેલું છે એટલે એ ફાટાનું પણ દરેક કાર્ટ્રિજમાં લખેલું છે એનાથી ઉપરથી સંપૂર્ણપણે ફલિત થાય છે કે આ પિસ્ટલ અને આ કાર્ટ્રિજ પાકિસ્તાન મેકનું છે એની સાથે સાથે ત્યાંથી પણ એક આઈસીસનો ઝંડો ફ્લેગ પણ મળી આવ્યું છે જે બાબતે પૂછતા એ લોકોએ કીધું કે અમને કહેવામાં આવ્યું હતું કે તમે કોઈ પણ જગ્યા આતંકવાદી કૃત્ય કરશો તો પછી આ આઈસીસનો ઝંડો ત્યાં મૂકીને જ આવતો એટલા માટે આ પિસ્ટલ કાટી સાથે સાથે એક આઈસીસનું ફ્લેગ પણ ઝંડો પણ ત્યાં મૂકવામાં આવ્યું હતું જે પંચો રૂબરૂ નિયમ મુજબ આપણે કબજે કરી છે અને એ કબજા કર્યા પછી એટીએસ ઓફિસમાં પાછા આવ્યા ખૂબ જ ગંભીર પ્રકારના ષડયંત્રના પર્દાફાશ થયું જે આધારે એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડ પોલીસ સ્ટેશનમાં અનલોફુલ એક્ટિવિટીઝ પ્રિવેન્શન એક્ટ ઇન્ડિયન પિનલ કોડ અને આર્મ્સ એક્ટના જુદા જુદા કલમો હેઠળ એફઆઈઆર દાખલ કરવામાં આવ્યું છે અને આ ગુનાની તપાસ ડીવાય શ્રી વિરજીત પરમાર જે એટીએસ ફરજ બજાવે છે શ્રી વિરજીત પરમારને આની તપાસ સોંપવામાં આવ્યું છે તપાસની કાર્યવાહી ચાલુ છે અગાઉ મેં કીધું એમ એ લોકોને ફક્ત તમિલ ભાષા આવડે છે એટલે તમિલ ભાષાના જાણકાર લોકોને મદદ લઈ એ લોકોની પૂછપરછ ચાલુ છે એન્ટી ટેરિસ્ટ સ્કવોડના ડીવાયએસપી શ્રી હર્ષ ઉપાધ્યાયને અઢારમી તારીખે મળેલ બાતમીના આધારે એક મોટો ષડયંત્રનો પર્દાફાશ ગુજરાત પોલીસના એન્ટી ટેર સ્કોડ તરફથી કરવામાં સફળતા મળી છે પકડાયેલ આરોપીઓને પૂછપરછ ચાલુ છે જે પૂછપરછમાં અત્યારે આ લોકોએ જે વાત કરી છે એ સિવાય અન્ય કોઈ બાબતો હોય તો એ તપાસમાં નીકળશે અને એ મુજબ કાર્યવાહી કરવામાં આવશે અત્યાર સુધીમાં આ આતંકવાદી કૃત્ય કઈ જગ્યાએ કરવાના હતા એ લોકો અત્યારે એવું કહે છે કે અબુએ એમને કીધું હતું કે તમે પહેલા આ જે વેપન્સ છે એ તમે મેળવી લો પછી તમને કહેવામાં આવશે કે તમે ક્યાં જવાનો છો અને શું કરવાના છો તેમ છતાં આ બાબતની પણ તપાસ અત્યારે ચાલુ છે ગુજરાત પોલીસના વડા તરીકે હું આંટી ટેર સ્કોડના ડીવાય શ્રી હર્ષ ઉપાધ્યાય અને એના ટીમના તમામ સભ્યોને અને એટીએસના વરિષ્ઠ અધિકારીઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને ખૂબ મોટા ષડયંત્ર પર્દાફાશ થયું છે જેના માટે મને ખૂબ હર્ષ અને ગૌરવ ગૌરવ છે આ પ્રકારનું ષડયંત્રનો પર્દાફાશ કરવા માટે ગુજરાત પોલીસ સતત ધન્યવાદ છે નાના છે નાના ચિલોડાની પાસે પેલો હિંમતનગર રોડ પર જવાના રસ્તા ઉપર સાઈડમાં બિનવારસી હાલતમાં મળી જાય છે એટલે આ વેપન્સ કોને મૂક્યું ક્યારે મુક્યું

એટલે કોઈ પણ વ્યક્તિ સ્થાનિક અથવા બહારથી આવીને ત્યાં મૂકી ગયા છે એમાં કોઈ બે મત નથી કોણ ગયા ગયા છે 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 ક્યારે એ એ બધી તપાસની અબુ શકાય અત્યારે કહી તપાસમાં પાકિસ્તાનમાં છે મૂળ શ્રીલંકાના છે અને એ લોકો એક પ્રોટોન મેલ આવે એ પ્રોટોન મેલ સાથે સંપર્કમાં હોય છે અને પ્રોટોન મેલમાં સંપર્ક હોવાની સાબિતી પણ હમણાં આ જે ચાર જણા છે એમાંથી બે મોબાઈલ ફોન જે મળી છે એમાંથી આપણને મળી આવે છે પ્રોટોન મેલ સાથે એ લોકો સંપર્કમાં હતા

ક્યારેય મૂકી ગયા નંબર બે આ ચાર લોકો શ્રીલંકાના છે એટલે શ્રીલંકાથી ચેન્નઈ થઈને અમદાવાદ આવ્યા તો એ લોકોની આખી જે મુસાફરી છે અથવા એનું આખું જે ષડયંત્ર છે એમાં અમદાવાદના કે ગુજરાતના કે આપણા દેશના કોઈ પણ અન્ય રાજ્યના કોઈ પણ સપોર્ટ એ લોકોને મળ્યું છે કે કેમ અથવા શ્રીલંકામાં આ લોકો સપોર્ટ મળી હોય

આંટી ટેસ્ટ